નમસ્તે મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજનો વિડીયો આપણે કોઈ વાર્તા માટે નથી કે કોઈ કહાની માટે નથી બનાવ્યો. મારી ચેનલના સભ્યો માટે આપણે એક વોટ્સઅપ ગ્રુપ ચાલુ કરી રહ્યા છીએ. જો તમે પણ યુટ્યુબ ઉપર કામ કરો છો અને યુટ્યુબની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરો છો, તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરો. હું તમને તેની વિશે 100% સાચી જાણકારી આપીશ. જો કોઈને થોડા સબસ્ક્રાઇબર ઘટે છે, થોડોક વોચ ટાઈમ ઘટે છે, તો તેને કઈ રીતે પૂરો કરવો, કઈ ટેકનિકથી પૂરો કરવો તેની માહિતી આપીશ. કોપીરાઇટની સમસ્યાથી કઈ રીતે બચવું અને યુટ્યુબની ઘણી બધી પોલિસીઓનું કઈ રીતે પાલન કરવું અથવા તો એડસેન્સ પિન ઘરે કઈ રીતે મંગાવવો, ગૂગલ એડસેન્સની અંદર કઈ રીતે એકાઉન્ટ બનાવવું, આવી દરેક પ્રેક્ટિકલ માહિતી હું તમને 100% સાચી આપીશ. તો વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરો. હું પણ એક નાના એવા ગામમાંથી એક નાનો એવો યુટ્યુબર છું. મેં પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને હું પોતે મારી મહેનતથી શીખ્યો છું. એટલા માટે હું મારી જેવા નાના નાના યુટ્યુબરને મારાથી બને તેટલી મદદ કરવા માંગુ છું. જે મને આવડે છે તે હું તમને 100% સાચી માહિતી આપીશ અને સાચો રસ્તો બતાવીશ. તો વોટ્સઅપ નંબર ઉપર મને મેસેજ કરો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.